ગરવલીના ભીલોડામાં લાપતા યુવકની શોધખોળ ઇન્દ્રશી નદીમાં કાર સાથે ત્રણ લોકો તણાયા હતા બે લોકોને સ્થાનિકોએ રેસ્ક્યુ કર્યું છે હાલ તો લાપતા યુવકની શોધખોળ ચાલી રહી છે તો ગઈકાલે ઇન્દ્રશીના દશમસ્તા પ્રવાહમાં લીલચા મુનાઈ ડીપ ઉપરથી આ કાર તણાઈ હતી લાપતા યુવકની હાલ શોધખોળ ચાલી રહી છે સ્થાનિકોએ કારને પાણીમાંથી બહાર પણ કાઢી લીધી છે અન્ય બે લોકોને સલામત રીતે બહાર કડવામાં આવ્યા છે જ્યારે અન્ય એક યુવક જે છે તેની શૂડખોળ કરવામાં આવી રહી છે તો હાલ તો જે કલાપતા યુવક છે તેની શૂડખોળ થઈ રહી છે સ્થાનિકોએ carne બાર કાઢી છે કારમાં ત્રણ લોકો સવાર હતા તે વીપણ વાત છે આ લોકોનો બચાવ આવ્યો છે જીવ જ્યારે અન્ય એકની શૂડખોળ ચાલુ કરી દેવામાં આવ્યું છે ગતરો જા ઘટના બની હતી હાલ તો સ્થાનિકોએ બે લોકોને બચાવી લીધા છે કાર પણ પાણીમાંથી બહાર કાઢવામાં આવી છે જ્યારે હજુ અન્ય એક વ્યક્તિ કે જેની શોધખોળ કરવામાં આવી રહી છે હાલ અન્ય એક વ્યક્તિ કે જે લાપતા છે તેની શોધખોળ માટે ટીમો જોતરાઈ છે